આજે ભારત સ્ટીલ વર્ક્સમાં તમને બધી પ્રોડક્ટ રેન્જ જે અમારે ભારત સ્ટીલની અંદર ઉપલબ્ધ છે, બધી નાના ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટર સુધીની બધા ઓજારો તમને બતાવીશું આજે. આ નાના ટ્રેક્ટરના બધા ઓજારો છે. આ પાળિયા છે બધું, આ કલ્ટિવેટર, પછી રોટોવેટર, પછી એડજસ્ટેબલ કલ્ટિવેટર, પછી આ મોટા કલ્ટિવેટર છે 28 mm હેવી ડ્યુટી, પછી આ લેન્ડ લેવલર પાવડો છે રિવર્સ ફોરવર્ડ, પછી એ બીજી આ રોટાવેટર, બધી રેન્જમાં રોટાવેટર બધી મળી જશે તમને, નાનાથી લઈ મોટી 7 ફૂટ, 8 ફૂટ, 10 ફૂટ સુધી. અને કલ્ટિવેટર તમારા મિની કલ્ટિવેટરથી મોટા કલ્ટિવેટર 11 દાડા સુધી કલ્ટિવેટર, પછી નાના ટ્રેક્ટરના તમામ ઓજારો, એ પોયણી, ઓયણી, Cultivator, land leveller, seed drill, seed drill બી તમને મળી જશે. 11 દાડામાં, 13 દાડામાં, 9 દાડાની અંદર નાના ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટરની બધી સીડ ડ્રીલ મળી જશે. અને પછી આ બધી આ પાવર ટીલર્સની આખી રેન્જ છે, જે હાથથી ચાલતા બધા સાધનો પેટ્રોલ ડીઝલ એન્જિનમાં છે બધા. આ સાફ કટર છે, પછી આ ખાડા ખોદવાનું મશીન છે. આ બધી આઇટમ આપણા ત્યાં ઉપલબ્ધ છે અને બધી આઇટમની અંદર આપણા બજાજ ફાઇનાન્સ સુવિધા ઉપલબ્ધ છે. આ મોટા ટ્રેક્ટર માટે ડીશ હેરો બી મળી જશે અમને, ડીશ હેરો, ડીશ પ્લાવ, પછી આ ટ્રેક્ટર ઓપરેટેડ રીપર અને આ એન્જિન ઓપરેટેડ રીપર આ બી મળી જશે આપણે ત્યાં. ટોટલી ટૂંકમાં સમજી લો કે ખેડૂત મિત્રો માટે ટોટલી વન સ્ટોપ સોલ્યુશન આપણી દુકાન છે અને આપણી મેન્યુફેક્ચરિંગ બી પણ પોતાનું જ છે અને ટોટલી આપણે વન સ્ટોપ સોલ્યુશનમાં ટોટલી એગ્રીકલ્ચરના ઇમ્પ્લિમેન્ટ આપણે ત્યાં ઉપલબ્ધ મળી જશે. Okay, thank you.